મિત્રો, ફાઇનલી હજુ કામ ચાલુ જ છે અમારે, બરાબર. રાતના લગભગ ટાઈમ થઈ ગયો છે, ખબર નહીં.
વેલ્ડિંગ મશીન બંધ કરી દે.
જો આ તિજોરીનું સ્ટેન્ડ નીચે બનાવી દીધું અને દરવાજાનું થોડુંક એ કરી દીધું, બરાબર. ના ના, તો
બ્લોગર છે, યુટ્યુબ પર વિડીયો
કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, welcome back to my new video. મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી એકવાર આ વખત તો ફાર્મિંગ વ્લોગ નહીં, ફેબ્રિકેશન વેલ્ડિંગ વર્ક્સનો વ્લોગ છે. અને આપણા ભાઈબંધ, આપણા ખાસ મિત્ર અંકિતભાઈ ડૉક્ટર, જે એવો પણ એક મોટા યુટ્યુબર છે, અને એમના રેફરન્સથી એમના રિલેટિવના ત્યાં આપણે વેલ્ડિંગ એટલે કે શેડનું કામ કરવા જવાનું છે, બરાબર છે. તો અર્જુન કા અલ્પેશને હું અને નીતિન ચાર જણા જઈએ છે. તો ઠેલા બેલા બધું રેડી પેક કરી દીધું છે અમે, બરાબર. હવે એક આપણું બાઇક અને એક નીતિનનું બાઇક, બે બાઇકો છે, આપણે ચાર જણા જવાનું છે, બરાબર છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો. આજે તમને બતાવીશું વેલ્ડિંગનું કામ, શેડ કઈ રીતે વાગે, બરાબર છે. એટલે વિડીયો પૂરો જોજો અને વિડીયો બને. તો મિત્રો, ફાઇનલી આપણે પેટ્રોલ બેટ્રોલ પુરાવી દીધું છે, બરાબર છે. ટકાના હોવાનું, મારા હોવાનું. હવે જઈએ આપણે ઉમરેઠ બજારમાં અને ઉમરેઠ બજારમાંથી થોડુંક સામાન લેવાનો છે આપણે, વેલ્ડિંગ રોડ ને એવું બધું, અને પછી આપણે જઈશું ફોર્મ પર, બરાબર છે. કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે બેસરી આવી ગયા અંકિતની સાસરી, બરાબર. હવે જોઈ શકો છો તમે, આ રીતનું બધું છે. થોડી ખીલીઓ કટ કરવાની છે, આ સામાન ઉતારવાનો છે, બરાબર છે. આ જગ્યાએ આપણે નવો શેડ મારવાનો છે, પ્રોપર એંગલનો પત્રો લગભગ એનો એ જ રહેશે, શેડ નવો મારવાનો છે. એટલે આ જગ્યાએ કામ કરી. નીતિન, ફાવશે કે નહીં ફાવે?
ફાવશે ફાવશે.
તો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી બધા પત્રને એવું કાઢી નાખ્યું, જોઈ લો. હે હા, તો ફાઇનલી મિત્રો, નાસ્તો વાસ્તો કર્યો આપણે, બરાબર. નાસ્તો કર્યો, જમવાનું બનવાનું થોડી વાર લાગે એવું છે, એટલે નાસ્તો એમને કરાવી દીધો છે. અને જોઈ શકો છો, એક અહીંયા એંગલ લગાવી દીધી પાઇપ, અને એક અહીંયા સી ચેનલ લગાવી, એટલે વચ્ચે બેન્ડ ના વરે, કારણ કે આ હિંચકો લગાવવાનો ને એટલા માટે વજન એન પર આવશે, બરાબર છે. એટલે મોસ્ટ ઓફલી આપણે 40% કામ થઈ જ ગયું છે. હવે ખાલી આડી પાઇપો મારીને વેલ્ડિંગ મારીને સીધા પત્રો, બરાબર. એટલે બહુ વાર લાગશે નહીં, લગભગ 5 વાગ્યા લગીને તો પૂરું થઈ જ જશે મને લાગે છે એવું. તો
इतनी धूप में मेहनत जारी है ना।
ટકા જાવ જાવ
માથે માથે નથી.
ના ઉપર મારે સાઈડમાં ખસવું પડશે, ટપકો મારું ઉપર આવે.
અર્જુન તો બાકી છે ને
અરે નીચે ના આવ્યું એટલે ઉપર જવા દીધું.
કહીએ હવે પૂરા છે.
અર્જુન કાકા ભાઈ, તું કારીગર એટલે
ના ના
ટેબલ બાપા જાજે મને પાડતો ના.
એટલે જ ને.
હા.
ઊંચે ના થાય, નેચે ના થાય એવું કામ છે. અને અર્જુન આવે તો થોડું કાકુ પાછું કરે.
જગ્યા હોકરી પડે.
ધાબા પર ચડી જાવ જાવ.
તો મિત્રો, ફાઇનલી આપણે જમવા હવે બેસી છીએ, બરાબર? ટાઈમ થઈ ગયો છે જમવાનો, જોઈ લો, ખીચડીને શાક છે.
હજુ કોણ બતાવે કોણ?
અને આ રહ્યો અમારું કોમ. જો, એરેક્શન લગભગ 50% જેવું એરેક્શન થઈ ગયું છે. હવે ખાલી વેલ્ડિંગ મારીને પતરા જ લગાવવાનો બાકી છે, બરાબર? અલ્પેશ, અર્જુન કાકા, નીતિન અને આમ પોતે.
હલો, મકા પડ્યા છે, ફોન કરીને કહી દે કે પગાર મોકલી દઈએ
ટકો ચાંદનો ખાવ ખાવ કરતો હતો મિત્રો, બહુ ભૂખ લાગી ટકાને.
હોય ને, આ પાછો ફોન કરે.
તો કન્ટિન્યુ.
મારે મેસેજ કરવો પડશે, મારે પૈસા હજુ ના પડે.
તો મિત્રો, ફાઇનલી જો અમે પતરા પતરા બધું ગોઠવીને રેડી કરી દીધું છે. હવે ખાલી અહીંયા આગળ જે પેરાપીડ હતું એનું એક પતરાની ઘીસી પાડવાની છે, એટલે એટલું કામ રહ્યું ખાલી, બરાબર? પતરાની ઘીસી પાડીને પતરા સેટ કરીને ખાલી સ્ક્રૂ મારવાના છે, બરાબર? સ્ક્રૂ. શું કહેવું અલ્પેશ?
હા, થોડે વરસાદનું ઝપટાઈ ગઈ, પલટી ગયા તો હતું.
તો હવે લગભગ કલાક 2 કલાકનો ખેલ છે, બરાબર? પછી રેડી કોમ.
ચાલુ કરે.
તો કન્ટિન્યુ રહે.
બોલો પણ હજુ વસ્તુ નહીં છે.
તો મિત્રો, ફાઇનલી સ્ક્રૂ બ્રુ મારીને શેડ આપણે એકદમ રેડી થઈ ગયો છે. ખાલી છેલ્લું કામ રહ્યું છે, એ જોઈ લો, આ રહ્યું. આ એંગલ થોડી થોડી વધની હતી, એ કટિંગ કરવાની રહી છે, બસ, બીજું કશું કામ રહ્યું નહીં. જો સ્ક્રૂ મારે પછી ફિટિંગ કર્યા પછી જબરજસ્ત દેખાય, એકદમ ટોપ. અને આમાં મેન ખિલાડી છે અલ્પેશભાઈ, અને એકદમ મેન
ઉપર લાય જાય.
અલ્પેશ કરતા ઉપર, અર્જુન કાકા કરતા ઉપર નીતિન આવે. હું તો હેલ્પર તરીકે આવું, એટલે હું તો ખાલી વીડિયો શૂટિંગ વાળો, બ્લોગર વાળો છું, એટલે મારું તો કોમ બહુ આવે જ નહીં.
આવે જ નહીં.
જો મિત્રો, અલ્પેશ એકદમ હાર્ડવર્ક કરનારો માણસ છે. જે કોઈના ના થાય ને અલ્પેશથી થાય એવું છે આગળ. મિત્રો, ફાઇનલી હજુ કામ ચાલુ જ છે અમારે, બરાબર? રાતના લગભગ ટાઈમ થઈ ગયો છે, ખબર નહીં.
વેલ્ડિંગ મશીન બંધ કરી.
જો આ તિજોરીનું સ્ટેન્ડ નીચે બનાવી દીધું અને દરવાજાનું થોડુંક એ કરી દીધું, બરાબર? ના ના, તો
બ્લોગર એ યુટ્યુબ પર વિડીયો યુટ્યુબ પર આપણે વિડીયો બનાવે.
કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે કોમ કમ્પ્લીટ કરી દીધું છે, બરાબર? અંકિતભાઈને ખાસ બતાવવાનું આપણે. જોઈ લો, શેડ બેડ મારીને હચકાનું, પંખાનું અને નીચે દરવાજાનું, તિજોરીનું બધું કામ રેડી કરી દીધું. હવે આપણે અહીંથી ઘરે જવા નીકળીશું, બરાબર? એટલે અર્જુન કાકાના અલ્પેશ એમ સામાન ભરે છે, બધું સામાન ચેક કરી કરીને ભરવું પડશે. તો ફાઇનલી મિત્રો, આપણે ઘેર આવી નહીં ધોઈને ફ્રેશ થઈને જમી પણ લીધું અને હવે સરસ મજાનો આરામ કરવાનો છે, બરાબર છે? તો આપણે બેચરીનું કામ કમ્પ્લીટ પતાવીને આવી ગયા છે ઘરે અને બધું પરવારી ગયા, બરાબર છે? તો આપણે બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને વિડીયો પૂરો જોજો મિત્રો, કારણ કે મજા આવશે ફેબ્રિકેશનનો બ્લોગ જોવાનું, બરાબર? અને બીજું કે મને એવું લાગે છે કે આપણે કામ સારું કર્યું છે તો બીજા પણ ઓર્ડર મળશે આપણને, તો આપણે બીજો પણ નવા નવા બ્લોગ લાવીશું, બરાબર છે? તો આજના માટે આટલું જ. મળીએ ફરી નવા એક દેશી લાઈફસ્ટાઈલ બ્લોગ સાથે. તો જય હિન્દ, જય ભારત.